જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો સાંજનું ડિનર બનાવીએ, કેમ કે આજે મેડમ બી સાથે જ છે મારી જોડે. તો આજે ડિનરમાં શું બનાવવાના છે તો આપણે બતાવીએ કે ડિનરમાં આપણે શું આજે બનાવશું.
આજે ડિનરમાં બનવાનું છે પાલક ચના. એની તૈયારી મેં બધું કરી લીધી છે. તો અહીંયા કુકર બી ગરમ, મતલબ તેલ પણ ગરમ કરવા મૂકી લીધું છે કુકરમાં.
એટલે કુકર મૂકી દીધું છે તેલ નાખીને એમ.
તો અહીંયા ચના સવારના જ પલાળી લીધા હતા, સાથે પાલક પાલક લઈ લીધી.
બરાબર.
પાલક વધારે હોય ને તો ચનામાં બહુ સારું લાગે.
ઓકે, બરાબર
કાંદા, ટામેટા, કોથમીરી, ગરમ મસાલો, હળદર ને હિંગ.
બરાબર.
તેલ ગરમ થાય નાખીએ.
તો આજે આપણે ડિનરમાં ખાશું પાલક ચના. તો જોઈ લો, અતિ પ્યારી રાજ દુલારી હિંગ પડી ગઈ છે. થોડો ઝૂમ આઉટ થઈ જાઓ. તો અહીંયાથી આપણે પાછું વ્યૂ લઈ લઈએ.
હવે આની અંદર નાખી દઈશું આપણે કાંદા.
કાંદા, કોથમીરી અને ટામેટા સમારેલા ઝીણા ઝીણા બારીક બારીક.
કોઈ સમારેલા, કોઈ સમારેલા.
અને અહીંયા અપને મું મિયા મીઠું મારે નથી બનવું. અહીંયા પાલક બી સમારી નાખેલી છે ઝીણી ઝીણી.
કેમ તમે બોલ્યા ને? આમ તો તમે તમારી વખાણ કરો ને.
ના, આપણે તારીફ આપણે ખુદ ન કરાય, બીજા કરે એ સારું લાગે. તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ તેલ એકદમ ગરમ હતું એટલે ફટાફટ સોટે થઈ જ જાય છે. અને આજે તો ટામેટા બી પેલા નાખી દીધા.
કુકરમાં બનવાનું છે બધું, એટલે
હા, એટલે બધું એક સાથે ગળી જ જવાનું છે. સુડુક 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 કરીને સીટી વગાડવાની.
એમાં બસ કાંદા બે મિનિટમાં ગોલ્ડન બ્રાઉન થાય પછી આપણે આ મસાલો છે અમારે નાખી દઈશું.
સિક્રેટ મસાલો.
થોડું અત્યારે કાંદા ફટાફટ થાય એટલા માટે, સોરી, મીઠું.
હમ કાંદા ફટાફટ ગળે એના માટે. ને અમે પહેલેથી તેલ કુકરમાં ગરમ કરવા મૂકેલું જ હતું, એટલે કાંદા જોઈ લો અહીંયા ફટાફટ આમ ગોલ્ડન તો થઈ જ ગયા છે કલર. અને મુંબઈમાં ફ્રેન્ડ્સ થોડો થોડો વરસાદ આવે છે અને એવો ગરમીનો માહોલ કરી જાય છે ને કે તમે મારા ફેસ ઉપરથી જ તમે જોઈ શકો છો કે પંખો ચાલુ છે, એક્ઝોસ્ટ ચાલુ છે, તોય અમે નીતરીએ છીએ પરસેવાથી, એટલી ગરમી છે.
પાછું અમારા ઘરમાં તો એમાં વધારે લાગે, ગ્રાઉન્ડ ફ્લોરનું ઘર, આ બધું બહાર પછી પેક કરવું પડે ને એટલા માટે.
કેમ કે અમારે ગ્રાઉન્ડ ફ્લોર છે, પ્લસ અમે બહાર બાર બાર શું છે, અમે તાલપતડી મારી છે, એટલે એના હિસાબે શું છે કે હવાનો અવર જવર બંધ થઈ ગયું.
દરવાજામાં પ્લાસ્ટિકનો પડદો બધું રાખવું પડે.
હા, આમ ન રાખીએ તો પછી દરવાજામાંથી પાણી અંદર આવે. એટલે આ છે મુંબઈના ગ્રાઉન્ડ ફ્લોરના ઘરની તકલીફ.
એ બી અમે લીધું પછી અમને આઈડિયા જ નહોતી ફ્રેન્ડ કે આ ગ્રાઉન્ડ ફ્લોરના ઘરમાં આવું બધું થશે.
હા, આવું તકલીફ થશે. એના કરતાં અમારું ત્યાં વાંકામોલાનું સેકન્ડ ફ્લોરનું ઘર બહુ મસ્ત હતું. કોઈ દિવસ ત્યાં ગરમીનો અહેસાસ નથી થયો, કેમ કે સામે બારી ને બારીની સામે ખુલ્લું મેદાન.
તો પણ પાંચ વર્ષ આ ઘરમાં અમને થઈ.
હા, આ છઠ્ઠું વર્ષ ચાલે મેડમ, સમજ્યા? આ ડિસેમ્બરમાં આપણે પાંચ છ છ છ પૂરા થશે. તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ સોટે બોટે થઈ ગયા છે આપણે એકદમ કાંદા ટામેટા. હવે એમાં નાખશું મસાલો,
મસાલાની અંદર આપણે બધું જ છે, એટલા માટે તો આપણે એક્સ્ટ્રા કંઈ નાખવાની જરૂરત જ નથી.
કાંઈ નાખવાની જરૂરત નથી.
આપણે નાખી
એમાં ગરમ મસાલો, ઠંડો મસાલો, તેજ મસાલો, ધીમો મસાલો, બધે જ ટાઈપનો મસાલો છે. એટલે કેટલા અઢી ચમચી જોઈ લો નાખી દીધો છે. મેં ખાલી કલર માટે અહીંયા જોઈ લો,
હળદર ને થોડું ચના મસાલા લીધું છે એમ.
હા, ચન ઓલું તમે ગરમ મસાલો કહી દો કે ચના મસાલા કહી દો, હળદર ને ચના મસાલા વાટકીમાં છે, એ ખાલી ઉપરથી આપણે ભભરાવાની છે. કેમ મેડમ, બરાબર ને?
મસાલાને છે ને થોડું ભલે શું કલર ચેન્જ થશે અને તેલ મસ્ત ચોરે ને મસાલામાંથી, પછી આપણે બધું પાછું આવું ચના ને બધું નાખી.
હમ અને મિત્રો, તમને ગણપતિ આગમનનો વિડીયો કેવો લાગ્યો જરૂર કમેન્ટ્સ કરજો, કેમ કે અત્યાર સુધી એક કે બે જ કમેન્ટ્સ આવી છે. એટલે કમેન્ટ્સ કરો મિત્રો, કમેન્ટ્સ કરો. અમે મહેનત કરીએ છીએ, અમારા મહેનતને પાર પાડો.
અમારે ત્યાં ફ્રેન્ડ્સ પંદર વીસ દિવસ પહેલા જ ગણપતિ બાપા આવી જાય, કેમ કે મોટા ગણપતિ બાપા આવે ને પછી મંડપમાં જતા રહે ને પછી એ લોકો ડેકોરેશન કરે, ડેકોરેશન કરે.
હા, પંદર દિવસ, કેમ કે બધું, હા, એ લોકોને આખું બધું ડેકોરેશનનું બધું કરવું હોય, કેમ કે મોટી મૂર્તિ છે. નાની મૂર્તિ હોય તો ચલો આમ ઉપાડીને પાટલે ઉપાડીને મૂકી દીધી, પણ મોટી મોટી જેટલી બી મૂર્તિઓ આવે છે ને ફ્રેન્ડ્સ મુંબઈમાં, એ પંદર વીસ દિવસ પહેલા આવી જ જાય છે.
પંદર વીસ દિવસ પહેલા જ થઈ જાય.
આગમન એમનું થઈ જ જાય છે, કેમ કે બધાને શું છે કે
આમ મુંબઈમાં તહેવાર મનાવવા આવવું હોય ને ફ્રેન્ડ્સ તો ગણપતિમાં, ગણપતિમાં આવવાનું, મુંબઈમાં તહેવાર મનાવવાનું
તો ગણપતિ તમને મુંબઈ ચોવીસ કલાક જાગતું દેખાશે ગણપતિમાં.
ગણપતિમાં. આમ નહીં, નવરાત્રીમાં નહીં ફ્રેન્ડ્સ, નવરાત્રીમાં ખબર નહીં અહીંયા દસ અગિયાર, હા નવરાત્રીમાં ગુજરાતમાં ને નવરાત્રી અહીંયા અગિયાર વાગ્યા સુધી લાસ્ટ છે.
હા, નવરાત્રીમાં આપણે ગુજરાત ચોવીસ કલાક જાગતું,
પછી હા દસ અહીંયા ફ્રેન્ડ્સ
દસ વાગ્યા સુધી. એ તો ક્યાંક ગલી ગલી ખૂણે રમતા હોય ને ત્યાં અગિયાર ને સાડા અગિયાર વાગે
હવે તો અહીંયા રૂલ જ કરી લીધું કે દસ વાગ્યા પછી ઢોલ પણ બંધ. અત્યારે આજ કાલે ગઈકાલે બંધ કરાવી લીધા હતા.
ગણપતિમાં બંધ કરાવી નાખ્યા હતા.
એટલે બહુ રૂલ અહીંયા બધું હવે આવી ગયા છે.
હમ વર્ષોથી આવી ગયા છે.
તો હવે આપણે મસાલો ધીરે ધીરે થાય છે.
ફર્સ્ટ ક્લાસ સોટે થઈ ગયો છે અને હવે હમણાં બે મિનિટમાં આમ તેલ છોડી દેશે મસાલો, એટલે આપણે પછી ચણા બના નાખી દઈશું ને મેડમ એની અંદર.
ગઈકાલે રક્ષાબંધન ગઈ ફ્રેન્ડ્સ, પણ હું એકદમ લેટ આવી, રાખડી બાંધવા ગઈ હતી. પછી ત્યાં છે ને વાતો વાતોમાં આ કાલનો તો કઈ vlog vlog થયો જ નહીં.
હમ વાતોના વડા થઈ ગયા. હમ કાલે એટલા મશગુલ હતા ને વાતોની અંદર કે વાતોના વડા, એક તો પોતે આવ્યા કામેથી લેટ, બસ ભાઈઓને રાખી બાંધવા ગયા.
પાછું પછી બધું પાછા લેવા ગયા બધું મીઠાઈ ને બધું, કેમ કે મુહૂર્ત એમ પણ બે વાગ્યા પછી જ કંઈક હતું ને.
હમ
તો હું ક્યારે ગઈ સાંજે સાડા છ વાગ્યા પછી ગઈ પાયો ના કરે.
હમ હા, હમ અને મિત્રો, આ મારી બેને દેશમાંથી રાખડી મોકલી હતી ભાવિકાએ. તો જોઈ લો, મેં મારા જાતે બાંધી.
સોનું ભાવિકા એક અને સેમ થઈ.
મેં સોનું, એમને સોનું ભાવિકા, એટલે અમે એને પ્યારથી સોનું કહીએ, પણ નામ છે ભાવિકા. તો ભાવિકા, તારી રાખડી મેં પહેરી લીધી છે. તો ચાલો, હસી મજાક બહુ સરસ થઈ ગયો. અને જોઈ લો યાર, તેલ છૂટવા લાગી ગયું છે, તમે જોઈ શકો છો.
હવે એની અંદર છે ને આપણા ગરમ મસાલો ને હળદર નાખી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું હવે આમાં જ મસાલામાં જ નાખી લઈશું.
મસાલો, હળદર, બરાબર.
ને બહુ ગ્રેવી વાળું નથી કરવું, ડ્રાય કરવાનું છે, કેમ કે દાળ ઓલરેડી મેં બનાવી લીધી છે
ત્યાં જો રહી દાલ, દાળ, ભાત, રોટલી બધું જ તૈયાર કરી નાખ્યું છે.
ને રાઈસ.
અમને કંઈ કશે કઈ રસોઈ બનાવવામાં કોઈ દિવસ કંઈ કહેવું ન પડે કે મેડમ તમે રોટલી બનાવી કે નહીં, દાળ બનાવી કે નહીં, ભાત બનાવી કે નહીં.
કોથમીરીની તો આમાં જરૂરત નથી, કે કંઈ દેખાવાની નથી, પણ શું છે, ખરાબ થઈ જાય ને એટલા માટે કોથમીરી પણ યુઝ કરીને
દેખાવાનું નથી, કોથમીરીનો સ્વાદ આવી જાય, બીજું કંઈ નહીં. બાકી એ પાલકની અંદર ક્યાં દેખાવાની છે? આ બી લીલું, આ બી લીલું. તો આ હા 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 હા, જે સિક્રેટ મસાલાની સુગંધ છે. તો મિત્રો, ફર્સ્ટ ક્લાસ જોઈ લો, તેલ એકદમ મસ્ત છૂટી ગયું છે.
આપણો મસાલો પણ અહીંયા શેકાઈ ગયો. હવે એની અંદર પેલા પાલક નાખી દઈશું.
બરાબર.
આ પાલક દેખાય વધારે ફ્રેન્ડ્સ, જ્યારે બને ત્યારે એકદમ
ત્યારે ઓછી થઈ જશે, પણ પાલકમાં આયરન બહુ હોય.
આ છે ને આમ અમને આમ રોટલી બોટલી કાંઈ ના ને ફ્રેન્ડ્સ, પણ આ શાક એમ ખાવાને
આમ ચમચીથી કે લુખું શાક બી ખાવાની બહુ મજા આવી જાય.
બચે તો હવે ખબર જ છે કે કાલે યુઝ થઈ જાય.
નાસ્તામાં નાસ્તા પાણી. તો થોડી આપણે કોમેડી કરી લઈએ કે બચે તો મારા મોઢા ઉપર પરસેવો થઈ ગયો છે ઘણો બધો, ચાલુ છે એટલે હવા બિલકુલ નથી. તો બચે એટલે સવારના નાસ્તા પાણી. તો પાછા મેડમ આગળ કેમેરો ફિરાવતા આમ ઝૂમ કરીને રોકેટની જેમ.
હવે
ઘોડે કા ચના, પૌષ્ટિક વાલા ઘોડા ચના. તમે ઘોડાને ચના ખવડાવી દો તો ઘોડો રેસમાં ફર્સ્ટ આવે અને માણસને ખવડાવો તો માણસ લાસ્ટ આવે. ઘોડાના ચણા, લીલા છમછમતા પાલકની ભાજીમાં.
હવે આપણે બધું મસાલો બધું નાખીને રેડી સારી રીતના બે મિનિટ પકાવવા દે આને બી બધી વસ્તુ.
ને પછી સીટી કુકરની ત્રણ ચાર સીટી વગાડી દેવાની એટલે આપણા પાલકના ચણા રેડી. કેમ મેડમ?
જોઈ લો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા મસાલા, પાલક, ચના બધું મિક્સ થઈ ગયા. હવે આની અંદર આપણે અડધો ગ્લાસ જ પાણી નાખીશું. તો ઓલરેડી પાલકે પાણી છોડી દીધું છે.
સિનેમેટિક વ્યૂ આવે છે, સિનેમેટિક.
તો હવે કુકર કરી લે બંધ અને ત્રણ સીટી ભરે તો આપણું શાક, પાલક ચણાનું શાક બનીને રેડી છે.
તો મિત્રો, કુકરને લાગી ગયું છે ઢાંકણું. ત્રણ સીટી પછી આપણે જોશું પાલકની રાહ. તો મળીએ ત્રણ સીટી પછી.
કુકર થઈ ગયું.
આહા હા હા, શું સુગંધ આવી હો ચના ને.
પાલક છે અને જો ગ્રેવી પણ મસ્ત જ છે, ઠીક જ છે.
હમ ઠીક થઈ ગઈ ગ્રેવી.
એટલે હવે આપણે
કોથમીર, ના ના, કોથમીરનો કલર દેખાય છે.
તો મિક્સ થઈ જશે,
હા, ઓકે, એવું છે.
મિક્સ.
હા, કોથમીર પાલક જોડે મિક્સ થઈ ગઈ.
ચાલો, હવે દિવ્યની રાહ જોઈએ. દિવ્ય દસ પંદર મિનિટમાં આવશે જ. તો જમવા બેસી જશું આપણે.
હમ અને અહીંયા સ્વીટુ મેડમનું પણ જમાઈ ગયું છે, જોઈ લો, ત્યાં પ્લેટ ખાલી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આજનો પાલક ચનાનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરજો. તો આજનો બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરી, અહીંયા સુધી જ રાખીએ છીએ. મળીએ કાલે એક નવા બ્લોગમાં. અત્યાર સુધી મારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતા.